નમસ્કાર, News of Gandhinagar daily headlines today. U P બિહારમાં ઠંડીના કારણે દસ લોકોના મોત. ઓગણચાલીસમી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં વિજેતા સ્પર્ધકોને પ્રોત્સાહિત કરાયા. જૂનાગઢ માંગનાથ રોડ પર ગેરકાયદેસર ચાર માળના બાંધકામ સામે ફરિયાદ. અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના જનરલ સેક્રેટરીની સાંસદ સાથે મુલાકાત. તંત્રીલેખ: કેતન પારેખ ટાઈગર ગ્લોબલના સોદાઓમાંના ફ્રન્ટ રનિંગ કરતો હોવાનો શેરબજારના ડેટામાં ઘટસ્ફોટ. માખીના ભાણા પર મંડરાતી માખીને કોણ ઉડાડતું હશે? વાંચવા જેવો લેખ, જાણવા જેવું. ભરત વૈષ્ણવ. પુરીમાં જગન્નાથ મંદિર પર જોવા મળ્યું શંકાસ્પદ ડ્રોન, પોલીસ તંત્ર થયું દોડતું. અમદાવાદમાં રેપિડો સેવા પર ત્રીસ દિવસનો પ્રતિબંધ, આરટીઓએ આપ્યો આદેશ. શાળામાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધની વિચારણા. ચીનમાં ફેલાઈ રહેલા એચએમપીવી વાયરસ મુદ્દે ભારતની હુ સમક્ષ માંગણી. સુરતમાં વિદ્યાર્થિનીએ કર્યો આપઘાત, માતાએ ફોન ના આપતા અંતિમ પગલું ભર્યા હોવાનો દાવો. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય વીતેલા વર્ષની યાદો, એના ઉપર સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ સ્વરચિત રચનાઓ. ઓગણચાલીસમી અખિલ ગુજરાત આરોહણ અવરોહણ સ્પર્ધાનો ધારાસભ્યએ ફ્લેગ ઓફ કરી શુભારંભ કરાવ્યો. આરજેએચ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓનું ઉત્કૃષ્ટ પ્રદર્શન. ડાંગ જિલ્લા આરટીઓ કચેરીએ વઘઈ બોટનિકલ ગાર્ડન ખાતે વાહન ચાલકોને માર્ગ સલામતી અંગે જાગૃત કર્યા. જીએન સ્કૂલ ઓફ સાયન્સ, નવી રખિયાલ, ડાકોરમાં બે દિવસીય વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીનગર ખાતે વૈશ્વિક કક્ષાના આંજણાધામનો શિલાન્યાસ સમારોહ સંપન્ન. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં શિલાન્યાસ સમારોહ યોજાયો. થામણા સિનિયર સિટીઝન ફોરમ દ્વારા ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. ભાવનગરની તમામ સરકારી શાળાના વિદ્યાર્થીઓને પતંગ, ફિરકી અને બિસ્કિટના પેકેટનું થશે વિતરણ. આભાર મિત્રો. Meenakshi Raval, Gandhinagar, news of Gandhinagar, દૈનિક janfariyad news.